હવે સમાચાર વિગતવાર. ગુજરાતમાં બનાવટી ચીજોની બોલબાલા જોવા મળી રહી છે. સરકારી ઓફિસથી લઈને અધિકારીઓ ડુપ્લિકેટ મળી આવે છે, ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારમાંથી બનાવટી પનીરની સાથે સાથે ઘી પણ મોટી માત્રામાં ઝડપાયું છે. આરોગ્ય વિભાગની ટીમની મદદથી પોલીસ અને એલસીબી દ્વારા સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી. આરોગ્ય સાથે ચેડા કરનારા તત્વો સામે હાલ પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે. સુરતમાં નકલી ખાદ્ય ચીજોની બોલબાલા. વરાછામાંથી એકસો પચાસ કિલો પનીર, પુણાના ગોડાઉનમાંથી ત્રેસઠ લાખનું ઘી ઝડપાયું. ગુજરાતમાં બનાવટી ચીજોની બોલબાલા જોવા મળી રહી છે, ત્યારે સરકારી ઓફિસથી લઈને અધિકારીઓ પણ ડુપ્લિકેટ મળી આવી છે. ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારમાંથી બનાવટી પનીરની સાથે સાથે ઘી પણ મોટી માત્રામાં ઝડપાયું છે. આરોગ્ય વિભાગની ટીમની મદદથી પોલીસ અને એલસીબી દ્વારા સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી. આરોગ્ય સાથે ચેડા કરનારા તત્વો સામે હાલ પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે. સુરત પોલીસ દ્વારા પાલિકાની ટીમ સાથે રેડ કરવામાં આવી હતી. વરાછા પોલીસ દ્વારા પાલિકાની આરોગ્ય ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. વરાછા ખાતે આવેલ તાસની વાડીમાં શંકાસ્પદ પનીર ઝડપાયું હતું, ત્યારે પાલિકાની આરોગ્ય ટીમ દ્વારા પનીરના સેમ્પલ લેવામાં આવ્યા છે. સુરતમાં ઝોન વન એલસીબી ટીમ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પુણા અને સારોલી ગામમાંથી મોટા બે ગોડાઉન ઝડપી પાડ્યા છે. ઝોન વન એલસીબી દ્વારા ત્રેસઠ લાખ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. શંકાસ્પદ ઘીનો જથ્થો પોલીસે કબજે કરી સેમ્પલો લીધા છે. ગોડાઉનમાંથી ઘી બનાવી અને અલગ અલગ પેકેટમાં પેક કરવામાં આવતા હતા. શંકાસ્પદ ઘીનો જથ્થો સુરત શહેર અને જિલ્લાની દુકાનોમાં વેચાતો હતો. પુણા પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ નોંધી પોલીસે તપાસ શરૂ કરી છે. ઝોન વન એલસીબી દ્વારા એક વ્યક્તિની અટકાયત પણ કરવામાં આવી છે.
कल अट्ठाईस जनवरी दो हज़ार पच्चीस को बातमी के आधार पर हमारी एलसीबी की टीम ने जोन वन के विस्तार में पूना और सरोली पुलिस स्टेशन के विस्तार में तीन स्टोर्स में शंकास्पद घी की बरामदगी बराम, बरामद किया है। कुल कीमत जो घी का बरामद हुआ है वो सिक्सटी फाइव लैक्स है और प्राइम प्रिलिमिनरी ऐसा लग रहा है कि ये घी में मिलावट है, तो इसीलिए हमने फूड एंड ड्रग्स डिपार्टमेंट को इन्वॉल्व करके और सैंपल टेस्टिंग के लिए अभी लैब में भेजा है और अभी हमने जानवा जोग दाखिल किया है और रिपोर्ट आने पे हम इस पे उचित कार्रवाई करेंगे।
Reporter Arvind Rathod, Janadesh news, Surat.